સમસ્ત ખડાયતા સમાજ ટ્રસ્ટ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે નંદ મહોત્સવ અને તેજસ્વી તાલાઓનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપ અધ્યક્ષ દ્વારા મટકી ફોડીને શુભારંભ કરવામાં આવ્યો હતો. સમગ્ર રાજ્યમાં વસતા સમસ્ત ઘડાયતા સમાજ ટ્રસ્ટના સભ્યો અને વિવિધ એકડાના સભ્ય એક ક્ષેત્ર નીચે આવે અને સમાજના ઉત્થાન માટે કાર્ય કરે તેવા ઉમદા આશય સાથે આજવા રોડ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે ગત રાતે સમાજના સભ્યો માટે વિશેષ કાર્યક્રમ આયોજવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં સૌપ્રથમ નંદ મહોત્સવ અને ત્યારબાદ તેજસ્વી તાલાઓના સન્માન સમારંભમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર, શીલ્ડ અને મેમોન્ટો આપી સન્માન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ નંદ મહોત્સવ મટકી ફોડી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિષદ દેસાઈ, કાઉન્સિલર નૈતિક શાહ અને સમાજના પ્રમુખ કેઓ શાહ સહિત મોટી સંખ્યામાં વિવિધ એકડાઓના પ્રમુખો પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સમાજની બહેનો દ્વારા શ્રી કૃષ્ણ મહોત્સવ, રાસ ગરબા સહિતના વિવિધ કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિત અને મંત્રમુગ્ધ કર્યા હતા અને અંતમાં 30થી વધુ તેજસ્વી તાલાઓનો સમાજના મોભીઓના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
સમસ્ત ખડાયતા સમાજ વડોદરા આયોજિત આજે તેજસ્વી તારલાઓનું, જે લોકોએ હાયર ડિગ્રી પ્રાપ્ત કરી છે તે લોકોનું સન્માન કરવામાં આવ્યું છે. તે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન છું. વડોદરા સમાજ, વડોદરાના ખડાયતા સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે તે બદલ હું ખૂબ ખૂબ આભારી છું. મેં
આજે આપનું પણ સન્માન થયું છે, શું કહેશો? બીજા સ્ટુડન્ટોને કઈ રીતનું શીખ આપશો?
બસ એટલું જ કહેવા માંગીશ કે સતત મહેનત કરતા રહેવું જોઈએ. સફળતા જ્યારે ના મળે, નિષ્ફળતા આવે તો તેનાથી નિરાશ ના થવું જોઈએ અને સતત પ્રયત્ન ચાલુ રાખવા જોઈએ.
શું નામ આપનું?
મારું પંક્તિ શાહ નામ છે. મેં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ક્લિયર કર્યું છે વિથ 61%.
સમસ્ત ખડાયતા સમાજ ટ્રસ્ટ વડોદરા દ્વારા આજરોજ નંદ મહોત્સવ અને તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજેલ છે. આ કાર્યક્રમ અગાઉ નંદ મહોત્સવના દિવસે યોજેલ હતો, પરંતુ પૂરના કારણે આ ફેરફાર કરી આજે કર્યો છે. સંસ્થા 40 વર્ષ ઉપરાંત જૂની સંસ્થા છે અને સમસ્ત વડોદરા શહેરના તમામ ખડાયતા બંધુઓ આના સભ્ય બને છે અને વિવિધ એકડાઓ ભેગા થઈ આજે નંદ મહોત્સવનો ગરબા, નૃત્ય નાટિકા, વિવિધ પ્રોગ્રામો કરેલ છે અને જે 10 ધોરણ, 12 ધોરણ અને ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન હોય એમનું પણ સન્માન અમે કરી રહ્યા છે, જે અને ખૂબ મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુઓએ લાભ લીધો છે અને દર વર્ષે આવા અનેકવિધ પ્રોગ્રામોનું આયોજન અમે કરી રહ્યા છીએ.
અંદાજે કેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે?
37 વિદ્યાર્થીઓનું સન્માન.